ગામની ઉતરેલી આઈટમ છે. મેં કીધું બધી વાત સાચી, પણ હવે કેનો હોય? દ્રષ્ટિ ચેન્જ કરો. હવે થયા કેના છે? ત્યાં સુધી શાંતિ નહીં આવે, હૃદયમાં વિનાશ નહીં આવે, આનંદ નહીં આવે, બાહ્ય દોસ્તો રોજ વધવાના. આપણે દ્રષ્ટિ ચેન્જ કરી નાખો, જોવામાં ફરક કરી નાખો, આનંદ બદલાઈ જશે, સૃષ્ટિમાં ફેરફાર દેખાશે તમને. ભક્તો, એક મારા અંતરની વાત તમને કહું છે, અહીંયા ચિંતન કરતા જે પ્રગતિ, હવે જેમાં સંતોમાં દિવ્ય ભાવ નથી થતો, તેમ આપણે મહારાજની મૂર્તિના જ્યારે દર્શન કરવા જાય ત્યારે હજી પથ્થર ભાવ નથી ટળતો. આ ચૈતન્યમાંથી ચૈતન્યતા પ્રગટાવી ન શક્યા તો જડમાંથી કેમ પ્રગટશે? આ સભામાં હાવ નિખાલસપણે મને કહેજો, હાવ નિખાલસપણે કહેજો કે તમે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા ગયા છો, હા કે ના? ભુજમાં હરખો કરીને હા કયો, ગયા છો? બરોબર. હવે હા વાંચો જવાબ દેજો. ઘનશ્યામ મહારાજ પાસે તમે ગયા, કેટલા જણ એવા છે કે ઘનશ્યામ મહારાજને ભાવથી જય સ્વામિનારાયણ કીધા હોય? હાથ ઊંચો કરે. જય સ્વામિનારાયણ કીધા હોય એવા હો? એક બે જણા છે ખરા. તમે શું કરો તઈ જાઓ તઈ? એક બે જણા જ કેમ કીધા જય સ્વામિનારાયણ? તમને ખબર એ આપણે જય સ્વામિનારાયણ લે. આમાંથી એવા કેટલાય ઘનશ્યામ મહારાજને વાતું કરાવી હોય, વાતો કરાવીએ તો શું કરો? આમ ખાલી જોયા હો નહીં. હું એમ કહું, હું અહીંયા આમ બેઠો હું ને તમે હજાર જણા મારી આગળથી આમ હાલા જાઓ, મને એમ ખાલી જોઈને હાલે જાઓ. મને શું વિચાર શું કરો કે મને ભાગો આમ જરા? તમે મારી સાથે બોલો નહીં, વાત ન કરો, કાંઈ નહીં, ખાલી આમ આમ ડિસ્કો ડાન્સ ડોગીને કરાવતા જાઓ હાલે જાઓ. મારે સમજવું શું? તમારી પાસે કંઈક પદાર્થ છે, એ આમ બાજુમાં પડ્યું છે ને સામે એક સંત બેઠા છે. મારી પાસે એક મોબાઈલ છે ને મારી બાજુમાં પડ્યો, તમે મારી પાસે આવ્યા, તમે મોબાઈલને જય સ્વામિનારાયણ કહેશો? હા કે ના? કેમ? તમને ખબર એ બોલે જ નહીં. તેમ આપણા મનમાં શું દ્રઢતા પડીએ કે ઘનશ્યામ મહારાજ ક્યારે બોલે જ. આ જડ બુદ્ધિ થઈ ગઈ છે, આ નાશ કરવી પડશે. થશે નાશ કે નહીં થાય? હવે તમને એક ટેકનિક દઉં નવી નવી દ્રષ્ટિ બદલાવા માટે, કરો તો પ્રેક્ટિસ થાય, કરજો. હવે જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે તમે શું કરજો ખબર હે? મહારાજને કહેજો, વાહ વાહ, હેન્ડસમ લાગો રહો, બોરા રૂપારા, તમારી સ્ટાઇલ એટલે કેવી પડે એમ, અને તમારું નાક એટલે આહા, અને હોનાના હાર પહેર્યા તમે, બાપડો કોક દઈ ગયો લાગે આજે.
એવું ટાઢું ટાઢું થશે ને એને. તમે જોજો કોક દી આમ નવી સ્ટાઇલ કરે તમને એક જણો કોક કે ને મારો લાગે રહો, તમને આમ ટાઢું ટાઢું થશે, કોક વખાણ કરે હો. તમે નવા લુગડા પહેરે તમને કોક એમ કે મારા વાલા નવા બહુ ધજનુગડ લુગડા લીધા હો આ વખતે, આ સફારી સૂટ તો બહુ સારો લાગે રહો. આપણે જોજો અંદરમાં ટાઢક થાય રહી, થાય રહી કે નથી થતી? આપણે સારું વગાડતા કે ગાતા હોય ને કોક કેને આમ જરાક આવીને મજા આવી હોય, તમે ગાયું ને, હા તે બહુ સરસ ગાયું એમ તમે કહેશો ને એટલે ટાઢક થશે. વહાલ વધારો, પ્રભુની સાથે વહાલ વધારો. એના વાઘા, એના અલંકારો જુઓ ને ત્યારે અતિ એને વાતો કરો એની સાથે 2 મિનિટ ઉભા રહીને, બહુ રૂપાળા લાગો છો તમે. ક્યારેક તમે એની પાસે જાઓ ને એના કાર્યના વખાણ કરો, ઓહો તમે આ સાલ પાણી વરાવ્યું કઈ, મારું ખેતર તો છલકી ગયું કઈ. વાતો કરો એની પાસે, 1 મિનિટ ઉભા રહીને વાત કરો. મહારાજ તમે ખબર નહીં કેમ આ કરો રા, ખબર નથી પડતી, ક્યાંથી પાણી લઈ આવો રા, ક્યાં માથે રાખો રા ને ક્યાં પાછું પાડો રા, એ કાંઈ ખબર નથી પડતી, શું કરો રા ખબર નહીં. તમે એમ વાતો કરો, કરીએ વાતો કોઈ દી. ક્યારેક એની પાસે જાઓ ને ત્યારે એના બાલપણાની વાત કરો એની આગળ જઈને કે આજ હું કથામાં ગયો હતો ને તમે નનકડા હતા ને તેદીને એક વાત આવતી, તમે કહો તો સંભળાવું કઈ. એમ કરીને મનમાં મનમાં ઘનશ્યામ મહારાજને વાર્તા સંભળાવવાની કે નનકડા હતા અને તમે પછી વાંદડાને પૂંછડી ગાલી હતી નહીં તમે, એ તમે લાગો રા, એ કે કેવા લાગતા હશો તમે. બસ આવો આવો વહાલ કરો એની સાથે વાતોનો, એવી સરસ એની સાથે વાલ ભરી વાતો કરો. રાજા ધીરાજ થયા તે વખતની એને વાતો કરો. વન વિચરણમાં ફરતા હોય એનું ચરિત્ર યાદ કરીને મહારાજને કહેવાનું, તમારા વન વિચરણની વાત આજે કથામાં બહુ હારી આવી હતી કે તમે કહો તો સંભળાવું કઈ. એટલે વળી મહારાજ આપણને કહે કે સંભળાવ, એક સંભળાવ, મારે સાંભળવીએ. કહેવાનું જો તમે એક વખત સિંહનું ઓશીકું કરીને ઉતારતા નહીં, સિંહ માથે પગ મૂક્યા ને બીજું માથું સિંહ માથે, એ તેની તમને બીક નથી લાગતી કે હે? તમે નવલખા પર્વત ઉપર ગયા ને 9 લાખ રૂપ તમે લીધા ને એ યોગ્યોને બાથમાં ગાલીને ભેટ્યા ને તેથી તમે કેમ કર્યો છે? હા, એવડા રૂપ તમે કેવી રીતે લીધા? આવી સરસ મજાની મીઠી મધુરી વાતો ભગવાન સાથે કરો, તમને વાલ વધશે, તમને ભગવાનની સાથે પ્રેમ વધશે. અને ભક્તો ક્યારેક ભગવાનની આગળ જઈને તમારા ગુના કબૂલ કરી લો કે મહારાજ ગુનેગાર તમારી આગળ આવ્યો હું, કઈ મને તમારી આજ્ઞા પાળવાનું તાન નથી રહેતું, કઈ આજે ડબલ રોટી ખાઈને આવ્યો મહારાજ, ગંધ આવતી હશે તમને કઈ. આવી આપણી ભૂલોની કબૂલાત કરો એની આગળ, એવી સરસ મજાની રજૂઆત કરો. અને કંઠમાં મહારાજે હાર પહેર્યો ગુલાબનો, મહારાજને કહ્યું મહારાજ ઓહો ઓહો એવી સુગંધ આવે રહી, અહીંયા આવો ને બાજુમાં આવો ને ભેટું કઈ બાથમાં ગાલીને ભેટી લઉં તમને. અને ભક્તો આવું ક્યારેક ભાવ તો કરજો, તમે દિવ્ય આમાંથી પથ્થર ભાવ મનમાં પઈ ગયો ને નીકળી જશે ને દિવ્ય ભાવની શરૂઆત થશે. આ છે દર્શનની રીત.
તમે એક દી ખાલી ટ્રાય કરો, ગામના મંદિરમાં જાઓ તો આમને આમ કરજો. તમે તમારી મૂર્તિમાં પૂજામાં જ્યારે ભગવાનને બોલાવો ત્યારે આવા લાડ વાલ કરો. ચોમાસાની સિઝન હોય ને, મહારાજને કહો ને, હલો હલો નાઈ આવી નદીમાં, ઠેકડા મારી ગઈ જવાનું ને, 1 2 3 કરીને પડવાનું ભેગું મહારાજ ભેગું. અને પછી જે મહારાજ ભેગા જાય આપણે તણાતા. આવા અનેક ભાવોથી આપણે ભક્તો ભગવાનની સાથે આપણે ભાવ વિભોર થઈ અને મૂર્તિ ભાવ ટાળીને પ્રત્યક્ષ ભાવ અને આ સંતોમાં દિવ્ય ભાવ કરીશું, આ સત્સંગીઓમાં દિવ્ય ભાવ કરીશું તો ભક્તજનો આપણી દ્રષ્ટિમાં દિવ્યતા ઓટોમેટિક આવી જશે ને. હવે આ જ ઉપાય છે, નહીં તો આપણે સાવ લુખ્ખા થતા જાય છે. હમણાં શું થાય ખબર? એકાદશી આવે ને કેળે નથી લઈ આવે અને ભગવાનને ડી આવે, બસ લેવા એમે ન કે લેવો, એમે ન કે મૂકી આવે. ઈયો એટલો ભાવ નથી થતો ભક્તજનો. હમણાં બે ચાર આ 60એક વર્ષ પહેલાનો એક ઇતિહાસ છે જામનગરનો. એક સોની હતો જામનગરમાં, ઘનશ્યામ મહારાજની આગળ જાય ને રોજ કે તમને કઈ ખપે તો કેજો. શું કે રોજ? તમને કઈ ખપે તો કેજો. રોજ એમ કે તમને કઈ ખપતું હોય તો કેજો. અને આ પ્રત્યક્ષ બનેલી ઘટના. 2.5 મહિના પછી બરોબર ઘનશ્યામ મહારાજ એમ બોલ્યા કે અલ્યા તું રોજ કેરો કઈ ખપે તો કેજો, ખપે તો, તને ખબર નથી પડતી મારા હાથમાં કળો નથી? એક તમે કયો તો ખબર પડે ને, મને શું ખબર તમને એ ખપતા હશે દઈ દઉં એમને, તમે બોલો નહીં તો કે. એટલે તમે બોલ્યા એટલે હવે લઈ આવીશ. અને આજ પણ જામનગરમાં જે ઘનશ્યામ મહારાજે સોનાના કડા પહેર્યા છે એ સોની પાસે ઘનશ્યામ મહારાજે માગીને લીધા છે. આ બોલાવાનો પ્રતાપ, કોન્ટેક્ટ શરૂ કરો, માગશે એક દિવસ તમારી પાસે. પણ આપણે એવું નક્કી જ કરી નાખ્યું, આ બોલે જ નહીં, આ બસ આમ જ છે. આપણી દ્રષ્ટિમાં ફેરફાર કરવો પડશે. આપણી આંખ જુએ જ છે, એને ભાવ અલગ કરાવો. આપણું મન કંઈક વિચારે જ છે, એને કંઈક અલગ ભાવનાઓમાં લઈ જઈએ. હવે આ દ્રષ્ટિઓને.